વાઘોડિયા નગરપાલિકામાં ટેન્ડર પ્રક્રિયામાં ગોટાળા થયાની ચર્ચા. વાઘોડિયા નગરપાલિકાના ચીફ ઓફિસરનો મીડિયાને કડવો અનુભવ. વાઘોડિયા નગરપાલિકાના અધિકારી દ્વારા આશરે ત્રણેક માસ અગાઉ અલગ અલગ મટીરીયલ ખરીદીની ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી. આ બાબતે નગરપાલિકા દ્વારા સમાચાર પત્રમાં જાહેરાત પ્રસિદ્ધ કરી જુદા જુદા ટેન્ડરના ભાવપત્રક મંગાવવામાં આવ્યા હતા.
એને મીડિયાને સહકાર આપવો જોઈએ કે ભાઈ શું માહિતી છે, માહિતી જ માગીએ છીએ આપણે, તો માહિતી એમને પૂરી પાડવી જોઈએ. પણ એ માહિતી પૂરી નથી પાડતા તો કારણ શું છે એ જાણવું જરૂરી છે.
લાંબા સમય બાદ ટેન્ડરના વેન્ડરોએ તપાસ કરતા નગરપાલિકા દ્વારા લેખિત માહિતી આપવામાં આવી હતી. ઇલેક્ટ્રિક સામાન ખરીદીનું ટેન્ડર વધારે ભાવના કારણે કેન્સલ કરવામાં આવ્યું હોવાની જાણ ઇલેક્ટ્રિક વેન્ડરને કરવામાં આવી.
એને ખુલાસો કરવાનો હોય, અરજદાર હોય એને પોતાનો વિગતનો કંઈ ખુલાસો કરવાનો હોય એ બાબતે ખુલાસો આપવામાં આવે છે. પરંતુ રહી આ પત્રકારની છે, જે વાઘોડિયામાં જે ટેન્ડર પ્રક્રિયા માટે મામલો આવ્યો હતો, હવે અરજદાર પોતે પૂછી રહ્યા હતા અને ત્યારબાદ જે મીડિયાએ પણ કહેવામાં આવ્યું કે ભાઈ આ બાબતે શું હકીકત છે, તો સાહેબને મેં પૂછ્યું કે આ રીતનું કંઈક હોતું નથી અને એમાં કોઈક બધા ટેન્ડરોને બોલાવવામાં આવતા નથી. તો મેં કીધું સર એ બાબતે અમને એક બાઇટ આપી દો, તો બાઇટ પણ આપવાની ના પડી. તો પત્રકારને શું અમને માહિતી ખબર પડે કે ભાઈ આ રીતની અંદર મેટર છે? અમે તો અરજદાર અમારી બાજુ બરાબર છે, અધિકારી બરાબર છે, તો અમારે જે બેલેન્સિંગ કરવાનું આવે છે, સાચો અમારે જે ખોરવાનું આવે છે કે ભાઈ માહિતી શું છે, હું ખુલાસો કરવાનો છે, એ પણ અમને આપી શક્યા નથી. એટલે અમે કીધું કે આ બાબતે અમને કંઈક માહિતી આપો, તો કે હું બાઇટ નહીં આપું, તો બાઇટ પણ અમને આપવામાં આવી.
આ બાબતે ઇલેક્ટ્રિક સપ્લાયર દ્વારા વાઘોડિયા નગરપાલિકા ચીફ ઓફિસર પાસે ટેન્ડર બાબતે પૂછપરછ કરવામાં આવી, ત્યારે નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા જવાબ આપવાના બદલે રૂમ બંધ કરીને વેન્ડરને બહાર બેસાડી રાખવામાં આવ્યા.
ત્યારે હું સાહેબને મળવા ગયો કે ભાઈ, પહેલાં પટાવાળાને કીધું કે સાહેબને કહો કે મીડિયા કર્મીના પ્રમુખ આવ્યા છે, એમને 10 મિનિટ તમારી જોડે ચર્ચા કરવી છે. તો એમને કીધું કે અમને તમે બહાર બેસો, હું તમને બોલાવું છું. પછી 5 કલાક પછી બહાર આવ્યા અને એમની જોડે અમે ચર્ચા કે ભાઈ, આ ટેન્ડરની પ્રક્રિયા શું છે? તો કે તમને ખબર ના પડે, તમારી પાસે રૂલ્સ છે કોઈ, અમે જે કહીએ એ જ ફાઇનલ છે. કે આજે તમારી પાસે ટેન્ડરની પ્રક્રિયા એવું નથી હોતું કે તમારી રૂબરૂમાં જ ખોલવામાં આવે. આવું ઉદ્ધત વર્તન કરીને મીડિયા જોડે, અને અમે કીધું કે એક બાઇટ આપી દો, તો એ બાઇટ આપવા બી તૈયાર ના થયા.
વેન્ડરની રજૂઆત કે હાજર મીડિયાને આ બાબતે કોઈપણ પ્રકારની માહિતી આપવાનો ઇનકાર કરી પોતાની ઓફિસમાં જતા રહ્યા હતા. ટેન્ડર પ્રક્રિયા બાબતે મીડિયાને માહિતી નહીં આપવા પાછળનું રહસ્ય શું હોઈ શકે છે તે તો આવનારો સમય બતાવશે.
હું વાઘોડિયા ઇલેક્ટ્રિક હાઉસનો ઓનર છું. ઓગસ્ટ મહિનામાં અમે ઇલેક્ટ્રિક મટીરિયલના સપ્લાયને લઈને નગરપાલિકામાં ટેન્ડર જાહેર કર્યું હતું. ટેન્ડર અમે મોકલાયું હતું. ટેન્ડર આપ્યા પછી 3 મહિના પછી અમને જાણ કરવામાં આવી કે તમારું ટેન્ડર વધારે ભાવના કારણે રિજેક્ટ થયેલું છે. હવે જે દિવસે અમે જાણ કરવા અહીંયા પહોંચ્યા, સાહેબને મળ્યા, તે દિવસે સાહેબે અમને કીધું કે તમારું જે ટેન્ડર છે એ બધું ભાવ વધારાને કારણે રિજેક્ટ થયેલું છે. અને અમે જ્યારે સાહેબને મળવા આવ્યા એ પહેલાં અમે રજા ચિઠ્ઠી આપી કે સાહેબ, અમે તમને મળવા આવીએ, તો સાહેબે 1 કલાક અમને બહાર ઊભા રાખ્યા અને ઓફિસનો દરવાજો બંધ રાખ્યો હતો.
અને ઓફિસનો દરવાજો બંધ રાખ્યા પછી અમને સાહેબ મળવા આવ્યા ત્યારે એમને મૌખિકમાં અમને કીધું કે જે ટેન્ડર હોય એ બધાની સામે ઓપન ના થાય અને તમારું ટેન્ડર જે ભાવ વધારાને કારણે રિજેક્ટ થયું છે એ અમારા અંડરમાં આવે. અને સાહેબે આવું કીધા પછી એવું કીધું કે તમારે લેખિતમાં અમને આપવી પડશે અરજી. લેખિતમાં અરજી આપ્યા પછી તમારે લેખિતમાં અમને જવાબ આપશું કે તમારા અરજીનો શું જવાબ હશે અને તમારું ટેન્ડર કયા કારણોસર રિજેક્ટ થયેલું છે તમને પછી કહેશું. આ રીતે સાહેબે અમને પણ જવાબ આપ્યો, સેમ જવાબ આવ્યો સાહેબે મીડિયાને પણ આપ્યો કે તમારે પણ લેખિતમાં આપવું પડશે ને તમને લેખિતમાં જવાબ મળશે. અને સાહેબે અમને મૌખિકમાં એવું કંઈક જવાબ આપ્યો નહીં કે તમારું આ ટેન્ડર કઈ રીતે રિજેક્ટ થયેલું છે. ધારાસભ્ય પણ આમાં ખાસ ધ્યાન આપે કે ઇલેક્ટ્રિક મટીરિયલનું અમે ટેન્ડર ભર્યું હતું, પણ ઇલેક્ટ્રિક મટીરિયલ સિવાય પણ બીજા ખાસા બધા એવા ટેન્ડર અહીંયા રજૂ કરવા આવ્યા છે. જો અમારા જે ટેન્ડરમાં જો આવું થતું હશે કે વગર બધાને બતાવ્યા સિવાય કોનો ભાવ વધારે છે, કોનો ભાવ ઓછો છે અને પાસ થઈ જતો, તો બીજા બધા કેટેગરીમાં પણ આ જ વસ્તુ થતી હશે કે ટેન્ડર એ લોકોનું ડાયરેક્ટ એ લોકો જાતે જ રિજેક્ટ કરી દેશે કોઈને જાણ કર્યા વગર અને ડાયરેક્ટ નોટિસ મોકલી દે છે. એ વાત ધારાસભ્યશ્રી આમાં તપાસ કરે.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.